મહેસાણાથી આશરે 70 કિલોમીટર પાલનપુર શહેર આવેલું છે અને આ પાલનપુરના સીન મિત્રો તમે સ્ક્રીન પર જોઈ શકો છો. આ બજારનો સીન છે મિત્રો, અને અહીંયાથી હવે આપણે જવાનું છે પાલનપુરમાં આવેલી મીઠી વાવ જોવા માટે. આ મીરા ગેટ છે, અહીંયાથી જ આપણે પ્રવેશ મેળવીશું અને અંદર જઈ અને મીઠી વાવ કેવી છે, કેવા પ્રકારની છે એ મિત્રો આપણે જોઈશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહે. હેલો મિત્રો, આજે આપણે આવ્યા છીએ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર નગરમાં. મિત્રો, પાલનપુર નગરમાં એક સરસ મજાની વાવ આવેલી છે. એ વાવનો ઇતિહાસ આપણે જાણીશું અને કેવા પ્રકારની વાવ છે એ પણ આપણે જાણીશું. તો ચાલો તમને બતાવીએ કે આ વાવ કેવી છે. વિડીયોના અંત સુધી મિત્રો બન્યા રહેજો. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ આ મીઠી વાવની અંદર. આ વાવને મીઠી વાવ તરીકે ઓળખવામાં આવે છે, જે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર નગરમાં આવેલી છે. મિત્રો, આનો ઇતિહાસ પણ આપણે જોઈશું અને આ વાવનું બાંધકામ કેવું છે એ પણ અમે તમને બતાવીશું. અહીંયા જુઓ તમે, પેસ્તાની સાથે જ એક બાજુમાં મંદિર આવેલું છે, ગોગ મહારાજનું મંદિર તમે જોઈ શકો છો મિત્રો. આ એક મંદિર છે ગોગ મહારાજનું, તેની બિલકુલ બાજુમાં આ વાવ આવેલી છે. આ વાવની શરૂઆતમાં જોઈએ તો એક લોખંડનો દરવાજો કદાચ પુરાતત્વ વિભાગ દ્વારા અથવા સ્થાનિક લોકો દ્વારા મૂકવામાં આવ્યો હશે, બરાબર છે. હવે અમે તમને અંદર જઈને બતાવીએ. મિત્રો, તમે જોઈ શકો છો આખી વાવ. હવે આપણે અંદર જઈશું અને તમને બતાવીશું કે આ વાવનું લોકેશન કેવું છે, આ વાવ કેવી છે. તો મિત્રો, તમે અંદર આવીને જુઓ કે શરૂઆતમાં તમે જુઓ મિત્રો, પગથિયા તમે જુઓ કે પથ્થરોથી બનાવેલા છે. આ પગથિયાની અંદર ધીરે ધીરે ઉતરી અને વાવની અંદર જવાનું છે. તો તમે જુઓ મિત્રો, અહીંયા સ્ટેપ જોવા મળે છે પ્રથમ. હવે આગળ જઈશું એટલે આ બીજો આપણે કોઠો કહી શકીએ. એ પ્રમાણે આ આયોજન જે તે વખતે બનાવવામાં આવ્યું છે. મિત્રો, અહીંયા બાજુમાં પણ તમે જુઓ કે પ્રાચીન કોતરકામણી વાળી મૂર્તિ પણ અમુક અમુક જગ્યાએ મૂકેલી જોવા મળે છે. મિત્રો, તમે જુઓ આ પથ્થર મિત્રો તમે જોઈ શકો છો, કદાચ બહુ પ્રાચીન લાગતા નથી, પરંતુ આરસપહાણના હોય એવું આ લાગી રહ્યું છે. હવે અંદર તમે જેમ મિત્રો આપણે જઈશું તેમ તમે જુઓ, આ પ્રથમ એક પ્રકારનું એવું આયોજન કરેલું છે. તમે જુઓ, આ પથ્થરથી બનાવેલું તમે જોઈ શકો છો, આગળની એક હરોળ કહી શકાય. અહીંયાથી નીચે ઉતરીને છેક છેલ્લા કોઠા સુધી આપણે જવાનું છે. અહીંયા બાજુમાં એક મંદિર પણ આવેલું છે, તમે જુઓ મિત્રો.
અહીંયા ગણપતિ દાદાની મૂર્તિ હોય એવું જણાઈ રહ્યું છે. અહીંયા બાજુમાં પણ બીજી એક પ્રાચીન મૂર્તિ અહીંયા લગાવવામાં આવી છે. મિત્રો, તમે જુઓ, આનું બાંધકામ જુઓ મિત્રો, કોતરકામણી વાળું અને પ્રાચીન બાંધકામ તો નથી, પણ અમુક અમુક જગ્યાએ આવી મૂર્તિઓ પ્રાચીન હોય એવું જોવા મળે છે. મિત્રો, આ સ્તંભની નીચે તમે જુઓ, અહીં પણ પ્રાચીન મૂર્તિ હોય એવું લાગી રહ્યું છે, કોતરકામણી વાળી મૂર્તિ હોય એવું તમે જોઈ શકો છો. મિત્રો, આ બાજુ પણ પિલ્લર પર એ જ પ્રકારે પ્રાચીન મૂર્તિ હોય એવું લાગી રહ્યું છે. મિત્રો, હવે આગળ પણ પગથિયાની હાર મહારાજ જોવા મળે છે અને અહીંયા એક બેઠક પ્રકારની જે બનાવવામાં આવી હોય પ્લેટફોર્મ, એ ટાઈપે બનાવવામાં આવ્યું છે. મિત્રો, તમે જુઓ, ઉપરની સાઈડ પણ તમે જુઓ, જેમ તમે અંદર જતા જશો એમ આગળ આગળ આ પ્રકારે બાંધકામ તમે જોઈ શકો છો અને ઠેર ઠેર જગ્યાએ તમે જુઓ કે પ્રાચીન મૂર્તિઓ પણ જોવા મળે છે. કેમેરામેન બતાવો ભાઈ, આ બાજુ પણ તમે જોઈ શકો છો, પ્રાચીન કોઈ મહેલ હોય એ પ્રકારનું આ કોતરકામણી વાળી એક મૂર્તિ છે. અહીંની નીચે પણ એક આરસપહાણની મૂર્તિ છે ને કદાચ કોઈ લિપિમાં એમાં લખેલું પણ છે જે આપણે વાંચી શકતા નથી. બરાબર છે. એમાં કંઈક 1320 કે એવું કંઈક જણાઈ રહ્યું છે, તો આપણને તે ખબર નથી ભાઈ એ શું લખ્યું એ, પણ આવું કદાચ લખેલું છે અહીંયા. જુઓ હવે મિત્રો, આ પ્રકારે આગળ જઈએ તો ફરીથી પાછું એ જ પ્રકારનું કન્સ્ટ્રક્શન તમને જોવા મળશે આ પથ્થરોનું. મિત્રો, તમે જોઈ શકો છો. આગળ પુરાતત્વ વિભાગ દ્વારા મિત્રો જે બોર્ડ લગાવવામાં આવ્યું છે એમાં 18મી સદીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એટલે એવું કહી શકાય કે કદાચ આ વાવ 18મી સદીમાં બની હોય. તો મિત્રો, તમે આગળ જુઓ તો આ પ્રકારે પ્લેટફોર્મ બનાવેલું છે. સીધે જ આપણે પગથિયા દ્વારા ચાલે જવાનું છે. અને તમે જુઓ, અહીંયા એક મૂર્તિ છે, એક સ્ત્રીની મૂર્તિ કહી શકાય. જુઓ કેટલી આહલાદક મૂર્તિ આ છે. આ કોતરકામણી વાળી જે તે વખતની આ મૂર્તિ છે. એની બાજુમાં પણ એક બીજી મંદિર ટાઈપ નાનું હોય ને અંદર મૂર્તિ હોય એવું લાગી રહ્યું છે. તો આ બાજુ પણ કેમેરામેન ભાઈ બતાવો, આ બાજુ પણ એક સરસ મજાનું તમે જુઓ તો બંને શિલ્પો તમને જોવા મળે છે. તો એ જ પ્રકારે મિત્રો આગળ ચાલવાનું છે. આગળ તમે જુઓ, કોતરકામણી વાળા અમુક અમુક જગ્યાએ મૂર્તિઓ જોવા મળે છે. અહીંયા પણ જુઓ મિત્રો, એક સૂર્ય હોય એ પ્રકારે ગોળ રાઉન્ડમાં બનાવેલો શેપ છે. આમ જ મિત્રો નીચે ઉતરવાનું છે. હવે જુઓ મિત્રો, વાવનો છેક તળિયું કહેવાય એ આવવાની હવે શરૂઆત થઈ ગઈ છે. તમે જુઓ મિત્રો, બતાવો ભાઈ, છેલ્લું તળિયું ત્યાં છે, એ આખી વાવ છે રાઉન્ડ આકારે, એ અમે તમને બતાવીએ. અહીંયા બાજુમાં ભાઈ પણ જુઓ મૂર્તિઓ બધી કંડારેલી છે. અહીંયા હાથીની મૂર્તિઓ પણ જોવા મળે છે. અહીંયા જે તે વખતના ભગવાનની મૂર્તિઓ પણ જોવા મળે છે. તમે જુઓ, પ્રાચીન હોય મૂર્તિઓ એવું લાગી રહ્યું છે. તો જુઓ મિત્રો, પથ્થર તો કદાચ થોડા વર્ષ પહેલાના હોય એવું જ લાગે છે, પણ આ મૂર્તિઓ કદાચ પ્રાચીન હોય એવું લાગે છે. ભાઈ બતાવો, આ મૂર્તિઓ બતાવો. સુંદર કોતરકામણી વાળી આ મૂર્તિઓ છે, તમે જોઈ શકો છો મિત્રો. ઉપરથી ભાઈ બતાવો, ઉપરથી બતાવો, નીચેથી બતાવો, એવું થાય છે મિત્રો. એ ખૂબ સરસ કહી શકાય એવું આ બાંધકામ છે પાલનપુરની. થી ઉપર તરફનો વ્યૂ કેવો દેખાય છે અમે તમને બતાવીએ છીએ. નીચેથી ઉપર જતી વખતે આ પ્રકારે વાવ દેખાય છે. ખૂબ નયન રમ્ય વાવ કહી શકાય એટલી સરસ મજાની આ વાવ તમે જુઓ મિત્રો. આજુબાજુ શિલ્પોથી કંડારેલી આ વાવ છે, પથ્થરોથી બનેલી, રેતીથી બનેલી આ વાવ છે મિત્રો. તો હવે તમને નીચે જઈને પણ બતાવીએ કે છેલ્લા કોઠાની અંદર કયા પ્રકારનું મિત્રો બાંધકામ છે. તમે જુઓ, અહીંયાથી સીડીઓમાં આ પ્રકારે ઉતરવાનું જ છે અને ઉતરી અને છેલ્લે તમે જુઓ મિત્રો, તો અહીંયા ભાઈ આ બાજુ આવી જાઓ. અહીંયા એક લખેલું છે સંવત 1773 કે એવું કંઈક લખેલું તો છે, પણ આપણને વંચાતું નથી. જે તે વખતે પથ્થર ઉપર કંઈક લખેલું છે મિત્રો, પણ વંચાતું નથી. તમે જુઓ મિત્રો, એ કંઈક લખેલું છે, પણ હવે આપણે એ વખતની ભાષા આવડતી ના હોય. તો હવે મિત્રો આ વાવનો છેલ્લો નજારો છે. અહીંયા છેલ્લી વાવ આવી જાય છે. આટલે સુધી ઉતરીને આવવાનું છે અને આવ્યા પછી તમે જુઓ મિત્રો, રાઉન્ડ આકારે છેલ્લો શેપ આપેલો છે આ વાવનો. તમે જુઓ કેટલો સરસ મજાનો શેપ આપેલો છે આ વાવનો. અને છેલ્લે મિત્રો તમે આવો એટલે આ તમારી મીઠી વાવ મિત્રો. તમે જુઓ મીઠી વાવ કેટલી સુંદર અને ગોળ પ્રકારે ઉપરથી ભાઈ બતાવો તમે કેટલી આહલાદક વાવ દેખાય છે. તમે જુઓ મિત્રો, રાઉન્ડ શેપ આકારે આ વાવ તમે જોઈ શકો છો. ઉપર પણ મૂર્તિઓ તમે મિત્રો જુઓ, ઉપર પણ મૂર્તિઓ જે કોતરકામણી વાળી છે એ મૂર્તિઓ દેખાય છે ને ઉપર એક જાળી લગાવેલી છે સુરક્ષા માટે કદાચ પુરાતત્વ વિભાગ દ્વારા. ખૂબ સરસ આ આયોજન જે તે વખતે કરવામાં આવ્યું હશે મિત્રો. આ સરસ મજાની વાવ મિત્રો તમે જુઓ, આ વાવનો છેલ્લો છેડો કહી શકાય, કારણ કે આ છેલ્લી વાવ મિત્રો કદાચ આ વાવની અંદર પાણી ભરાતું હશે અને આ વાવનો પાણીનો ઉપયોગ જે તે વખતે કરવામાં આવતો હશે. તો આ છે પાલનપુરમાં આવેલી મીઠી વાવ. તો આ અમે તમને બતાવ્યું. હવે મિત્રો નીચેથી આ છેલ્લી વાવ પૂરી થાય, અહીંયાથી પાછળ જતી વખતે ઉપર જે ચઢાણ છે એ પણ અમે તમને બતાવીએ કે કયા પ્રકારનું ચઢાણ છે.
મિત્રો, આ હતી વાવનો છેલ્લો શેડો, જે મુખ્ય વાવ કહેવાય એ વાવ તમે જુઓ, આ રાઉન્ડ આકારે અમે તમને બતાવી, અહીંયા પાણી ભરાતું હશે. હવે મિત્રો, અહીંયાથી આપણે ઉપર જઈએ અને તમને બતાવીએ કે ઉપર ચઢાણ કેવા પ્રકારનું છે. તમે જુઓ, રાઉન્ડ આકારે શેપ છે એન્ડમાં અને પછી વાવ આવે છે. તો મિત્રો, હવે ઉપર ચઢાણ કેવી રીતે છે તમે જુઓ, આ રીતે ઉપર ચઢાણ છે ને કેમેરામેનને વિનંતી કરીએ કે બતાવે ભાઈ ઉપરનો આખો વ્યૂ કેવો દેખાય છે. તમે જુઓ મિત્રો, નીચેથી ઉપર જતી વખતે આ પ્રકારનો આ વાવનો નજારો દેખાય છે. ઉપર ભાઈ, ઉપર માળ બતાવો, કેટલા સરસ ઉપર માળ દેખાય છે. તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ સરસ એવું આ મીઠી વાવનું બંધારણ છે, એની બાંધણી છે. અહીંયા તમે જુઓ, કેમેરામેન ભાઈ આ બાજુ આવો. આ બાજુ એક નાનું મંદિર કોતરકામણી વાળું છે. તમે જુઓ કેટલી આહલાદક કોતરણી અહીંયા કરવામાં આવી છે પથ્થરમાં. તમે જુઓ મિત્રો, જે તે વખતે આ શિલ્પકારો હતા એ આ પ્રકારની કોતરકામણી કરતા. આમ નાનું મંદિર છે, બરાબર છે. તો આ પ્રકારે કોતરકામની ઠેર ઠેર જગ્યાએ જોવા મળે છે. આ બાજુ મિત્રો બતાવો કે આ બાજુ પણ કોતરકામણી આવેલી છે. તો આ મીઠી વાવનું અંદરનું દ્રશ્ય મિત્રો તમે જોઈ રહ્યા છો કે અંદર મીઠી વાવ કેવા પ્રકારની દેખાય છે. તો આ પ્રકારે ઠેર ઠેર જગ્યાએ કોતરકામણી વાળી મૂર્તિઓ જોવા મળે છે. ભાઈ બતાવો, આ કોતરકામણી વાળી મૂર્તિઓ બતાવો, બરાબર છે. તો આ પ્રકારે મૂર્તિઓ જોવા મળે છે અને એક એક મંજિલ કાપીને ઉપર જવાનું છે. તો મિત્રો, આ છે આપણી મીઠી વાવ. તમે જુઓ, ઉપર ચઢાણ પણ થાકી જવાય એટલું છે. ધીરે ધીરે ચાલીને અંદર આવવું અને મિત્રો કોઈ દિવસ મુલાકાત લો તો શાંતિથી ચઢવાનું, કારણ કે ચઢાણ ખૂબ મહત્વનું છે. ઉપર પ્લેટફોર્મ તમને દેખાય છે મિત્રો, આ રીતે પ્લેટફોર્મ બનાવેલા છે આ વાવના. અને ભાઈ સામે બતાવો, ભાઈ સામે એક બતાવો, પેલી બાજુ ઉપર એક મૂર્તિ છે. જુઓ મિત્રો, એક સામે પણ એક મૂર્તિ દેખાય છે. અહીંયા પેસ્તાની સાથે જ દાખલ થઈ એવી સીધી જ મૂર્તિ દેખાય છે અહીંયાથી. તો આ છે એક નજારો પાલનપુરમાં આવેલી મીઠી વાવનો. તો મિત્રો, આ રીતે ધીરે ધીરે ઉપર આવવાનું અને આ રીતે મંજિલો કાપી અને આ વાવની ઉપર આપણે પહોંચી શકીએ છીએ. તો મિત્રો, તમે અહીંયાથી પણ નજારો જુઓ કે કેવો લાગે છે. ભાઈ કેમેરામેન આ બાજુ બતાવી દો, ભાઈ આખો નજારો બતાવી દો આગળની સાઈડનો. જુઓ મિત્રો, એ પણ એક નજારો છે. આ રીતે વાવ દેખાય છે. આ વાવનો એક લુક કહી શકાય. કેટલો સરસ પ્રકારની આ વાવ છે મિત્રો. તમે જુઓ, તમને બતાવવા માટે અમે અંદરથી પણ છેલ્લી વાવ બતાવી દીધી. આ ઉપર ચડતી વખતે કયા પ્રકારનું અહીંયા બાંધકામ છે એ પણ અમે મિત્રો તમને બતાવીએ છીએ. તો જુઓ મિત્રો, આ ઠેર ઠેર બાંધકામ છે અને આ પ્રકારે અહીંયા તમે જુઓ, પથ્થર ઉપર કંઈક કોતરકામણી છે એ પણ જોવા મળે છે. કેવા કેવા પ્રકારની જે તે વખતે કોતરકામણી હતી મિત્રો, એ તમે જોઈ શકો છો. એ જ રીતે આગળ આવો મિત્રો, તો આ પણ અહીંયા પણ એક સુંદર શિલ્પ કલાની એક મૂર્તિ આવેલી છે મિત્રો. તો આ રીતે અંદરથી ઉપર આવવા માટે કયા પ્રકારનું લોકેશન છે એ અમે તમને મિત્રો બતાવ્યું. તો મિત્રો, આ જે વાવ હતી અમે તમને અંદર જઈને બતાવી. બહાર પુરાતત્વ વિભાગ દ્વારા જે બોર્ડ માર્યું છે એ પણ અમે તમને બતાવીએ, એના ઉપર શું ઇતિહાસ લખ્યો છે એની પણ ચર્ચા કરીએ. અને અહીંયા નીકળવા માટે આ છેલ્લો ગેટ છે, ગેટની બહાર નીકળી જઈએ, આટલેથી વાવની શરૂઆત થાય છે મિત્રો. તો આ વાવ બહારથી કેવી દેખાય છે અમે તમને બતાવીએ છીએ. જુઓ, ત્યાં ગેટ છે અને બહારની દિશામાં એટલે બહારની બાજુએથી આપણે જોઈએ ને તો મિત્રો જુઓ, અહીંયા લોખંડની જારી લગાવેલી છે છેક સુધી, બરાબર. આ પ્રકારે કદાચ પુરાતત્વ વિભાગ દ્વારા આ જારી લગાવી, કારણ કે એનું રક્ષણ કરી શકાય એટલા માટે. તો આ હતી પાલનપુરમાં આવેલી મીઠી વાવ મિત્રો. તમને અમે પુરાતત્વ વિભાગ દ્વારા લગાવેલું બોર્ડ પણ વંચાવ્યું, એમાં કદાચ 18મી સદી લખેલી છે, બરાબર છે. તો આ પાલનપુરમાં આવેલી મિત્રો મીઠી વાવ અમે તમને અંદરથી પણ બતાવી, બહારથી પણ બતાવી. તો કોઈક દિવસ આવો તો આ મીઠી વાવની ચોક્કસ મુલાકાત લેજો. તો મિત્રો જુઓ, બહારથી આ પ્રકારની વાવ દેખાય છે. કેટલી સરસ અને સુંદર આ વાવ છે મિત્રો. આ વાવને મીઠી વાવ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા બહાર ગેટ આગળ એનું બોર્ડ પણ મારેલું છે, તો એ બોર્ડ અમે તમને બતાવીએ મિત્રો. તમે જુઓ, બોર્ડમાં સ્પષ્ટ લખેલું છે મિત્રો, મીઠી વાવ પાલનપુર, તરસ્યાને પાણી. 18મી સદીની પશ્ચિમાભિમુખ ચાર માળની અને કૂટને જોડતી પડથાર ધરાવતી આ વાવ આરસ અને રેતિયા પથ્થરમાંથી બનેલી છે. એનો પ્રવેશ દ્વારને બે ટોળા છે. અંદર જોવા મળતી પ્રમાઓમાં ઉભેલા ચતુર્ભુજ ગણેશ, બ્રહ્મા, સાવિત્રી, અપ્સરા, નૃત્યાંગનાઓ અને શૃંગાર શિલ્પોનો સમાવેશ થાય છે. ગામની મજિયારી મિલકત એવી વાવ ભૂજળથી ભરાતી, માટી કુદરતી ગળણીનું કામ કરતી. તો મિત્રો, આવું લખાણ ગુજરાતી અને અંગ્રેજીમાં લખેલું છે અહીંયા પુરાતત્વ વિભાગ દ્વારા. એમાં 18મી સદી મિત્રો લખેલી છે. તો કદાચ આ વાવ 18મી સદીની અંદર બંધાઈ હશે એવું આપણે માની શકીએ. તો મિત્રો, અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા નવા ઐતિહાસિક વીડિયો તમારી સુધી પહોંચી શકે. જય હિન્દ, જય ભારત.